રાહુલ, અંગ્રેજીમાં એક કહેવત છે, ટીટ ફોર ટેટ. એને તારી સાથે ચીટિંગ કર્યું છે, હવે તારે એની સાથે ચીટિંગ કરવાનું છે.
એ કેવી રીતે પોસિબલ છે?
અરે બધું પોસિબલ છે. કાયદેસર તું એનો પતિ છે અને તારી પત્ની થઈ ગઈ.
હા
હા, એને તને આ ઘરમાંથી નીકળી જવાનું કહ્યું હશે, પણ તારે ક્યાંય જવાનું નથી, આ ઘરમાં જ પતિ તરીકે રહેવાનું છે.
હા, પણ મેજર સાહેબ, એને મને
અરે મારી વાત સાંભળ રાહુલ, તને એક વાત કહું, નેહા બગડેલી છે, ખરાબ નથી. એને આપણે ખોટા ટ્રેક ઉપરથી સાચા ટ્રેક ઉપર લાવવાની છે અને એ શક્ય છે. હું કહીશ એમ તું કરીશ તો. કોઈ શક?
નો શક.
Correct, yes, I like it.
મામાની સમજાવટથી રાહુલ રોકાઈ જાય છે. નેહાને આ વાતની ખબર નથી. બીજા દિવસે સવારે નેહા અને મામા નાસ્તાના ટેબલ ઉપર નાસ્તો કરવા બેઠા છે.
નેહા, કાલે રાહુલ આવ્યો તો
હા,
પછી શું થયું?
કંઈ નહીં. મેં એને ક્લિયરલી કહી દીધું, get out from this house and my life. હું તને કંઈ લવ ફવ નથી કરતી અને આજ પછી મને તારું મોઢું નહીં બતાવતો. પણ મામા, આ કીધા પછી એનું મોઢું જોવા જેવું હતું.
હા
Good morning major sir. Good morning Neha.
હા,
તું હજી આ ઘરમાંથી ગયો નથી?
મેં એને રોકી રાખ્યો છે. મેં
મામા, તમે પ્લીઝ મારી પર્સનલ લાઈફમાં માથું મારવાનું બંધ કરો. મારે એક દિવસ પણ આની સાથે નથી રહેવું. મારે આની પાસેથી ડિવોર્સ જોઈએ છે.
એમ નહીં મળે ડિવોર્સ. આ લગ્ન કંઈ ખાવાના ખેલ નથી કે ગમે ત્યારે લગ્ન કરી લીધા ને ગમે ત્યારે ડિવોર્સ લઈ લીધા. હું તારા રૂમનો કોઈ નાઇટ લેમ્પ નથી કે ગમે ત્યારે ઓન કરી દીધો ને ગમે ત્યારે ઓફ કરી દીધું.
મારા હિસાબે આ પ્રોબ્લેમનો એક જ ઉપાય છે. આ વાત મીડિયામાં ચગેલી છે અને મીડિયા વધુ ચગાવે. એમાંથી બચવા તમારે થોડાક દિવસ સાથે રહીને પતિ પત્નીની એક્ટિંગ કરવી પડશે અને પછી બધું શાંત થઈ જાય એટલે તમારે ડિવોર્સ લઈ લેવાના. બોલ રાહુલ, છે મંજૂર?
હવે મિલિટરી મેનનો ઓર્ડર છે તો માનવો જ પડશે ને.
Good, very good. અને હું તો કહું છું નેહા, તમે બંને થોડા દિવસ રાહુલના ફાધરને ત્યાં રહેવા ચાલ્યા જાઓ, એટલે આ મીડિયાવાળાની ખોટી માથાકૂટથી બચી જવાય.
My foot. હું આની સાથે ક્યાંય નથી જવાની.
નેહા, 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 મારી વાત સાંભળ.
એ હા, મેં માંડ માંડ આને તારી સાથે ડિવોર્સ લેવા માટે રાજી કર્યો છે. જો તારે એનાથી પીછો છોડાવવો હોય તો મારી વાત માની લે, એની સાથે થોડા દિવસ એના ફાધરના ઘરે સુરત ચાલી જા, પછી તને ડિવોર્સ આપી દેશે.
પણ મામા, are you sure કે આ મને ડિવોર્સ આપશે?
અરે 100% શ્યોર છું, મારી વાત થઈ ગઈ એની સાથે. બોલ, જઈશ જઈશ એની સાથે? બોલ.
ઠીક છે, ફાઇન.
ડન. રાહુલ, આ તારી સાથે તારા ફાધરના ત્યાં આવવા માટે તૈયાર થઈ ગઈ છે.
Great, super. ચાલો સ્વીટહાર્ટ, મારા ડેડને ત્યાં જવાનું છે, પેકિંગ કરવાનું શરૂ કરી દો.
એ મારો રિયલ હસબન્ડ બનવાની ટ્રાય નહીં કરતો, સમજો?
હા રાહુલ, ખાલી તારે આના હસબન્ડ બનવાની એક્ટિંગ કરવાની છે, રિયલ હસબન્ડ નથી બનવાનું, સમજો? My order.
Okay, yes sir.
Okay.
પણ એક્ટિંગ કરવા માટે રિહર્સલ તો કરવા પડે ને.
Don't touch me.